જાન્યુઆરીના દિવસે પોરબંદરમાં રાજકીય પક્ષો દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી અનોખી રીતે થઈ હતી, જેમાં આગેવાનોએ પોરબંદરના જિલ્લા પોલીસ વડાની કચેરી નજીક આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને જણાવ્યું હતું કે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે બાબા સાહેબને આજે ચોક્કસ યાદ કરવા જોઈએ તેમ જણાવીને આગેવાન જીવન જુંગી સહિત વિનસ મકવાણા, લાખા જતીન ઝાલા, દિનેશ રાઠોડ, નિલેશ પ્રજાપતિ વગેરેએ બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે પ્રજાસત્તાક દિવસ છે, ભારતનો ઇન્ડિપેન્ડન્સ દિવસ છે, રિપબ્લિક દિવસ છે. હવે આજે અમે લોકોએ એક નવતર કર્યું કે જેને બંધારણ છે, જેને આ લોકોને આ જીવતા શીખાડે, જેને પોતાના અધિકારની જ્ઞાન કરાવ્યું અને 1950માં જ્યારે બંધારણ બન્યું, બંધારણ સંસદમાં રજૂ કર્યું, સંસદમાં રજૂ કર્યું એટલે બંધારણ રીતે એને હક મળી ગયો અને 26 જાન્યુઆરી 1951ના રોજ એ અમલવારી આવી. એના માટે કરીને જો ઇન્ડિપેન્ડન્સ ખરેખર મનાવે તો બાબા સાહેબને યાદ કરવા પડે. એટલે અમે લોકોએ નક્કી કર્યું કે જેને બંધારણ આપ્યું, જેને લોકોને અંગ્રેજ શાસનમાંથી મુક્ત કરીને ભારતનું જે સંવિધાન બનાવ્યું એને કોઈ યાદ નથી કરતા. આજે લોકો આઝાદીથી કંઈ અવાજ કરી શકે છે, માંગણી કરી શકે છે અને જીવી શકે છે તો બાબા સાહેબના બંધારણના કારણે. તો આ બાબતે જો ભારત સરકારે પણ નોંધ લેવી પડે અને રાજ્ય સરકારે નોંધ લેવી પડે. ઇન્ડિપેન્ડન્સ દિવસ મનાવવો જોઈએ, ભારત માતા કી જય બોલવી જ જોઈએ, દરેકનો અધિકાર છે. આપણે આઝાદ છે, હિન્દુસ્તાન આઝાદ છે, પરંતુ આ દિવસે પણ જો બાબા સાહેબને યાદ ના કરીએ તો આપણે રાજકીય આગેવાન કહેવાય નહીં. અને રાજકીય લોકોએ તો ખાસ આ યાદ કરવા જોઈએ, પોતાના આઝાદ કોઈ પણ રાજકીય પાર્ટી હોય એને બાબા સાહેબને યાદ કરવા પડે. આજે આમ આદમી પાર્ટી એવું નક્કી કર્યું કે ભાઈ પોરબંદર જિલ્લાના જે આમ આદમી પાર્ટી નક્કી કર્યું છે કે આપણે આઝાદી તો બનાવશું, ધ્વજવંદન કરશું, પરંતુ સાથે સાથે બાબા સાહેબને પણ શ્રદ્ધાંજલિ આપીએ, કારણ કે બાબા સાહેબના કારણે જ અત્યારે આપણે જીવી રહ્યા છીએ અને આપણે લડી શકીએ છીએ, આપણે હક માગી શકીએ.